India News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું લખપતથી. કચ્છના લખપતના ભાડરા ગામના ચૌદ વર્ષના બાળક રાજવીર અરવિંદ પાયરના ખિસ્સામાં સ્માર્ટફોન ફાટવાની ઘટના બની છે. આ ઘટનામાં બાળકને સામાન્ય ઈજા થઈ હતી. બાળકે મોબાઈલ ફોન પોતાના પેન્ટના ખિસ્સામાં રાખ્યો હતો. થોડી જ ક્ષણો બાદ ફોન અચાનક ધડાકા સાથે ફાટ્યો અને ખિસ્સામાંથી ફોન કાઢીને બહાર ફેંકી દેતા તેમાં શોર્ટ સર્કિટ થતા વધુ બે ધડાકા થયા છે. રાજવીરના ખિસ્સામાં રહેલો મોટોરોલા કંપનીનો સ્માર્ટફોન કોઈ કારણોસર ફાટ્યો હતો. આ બનાવમાં બાળકને સાથળના ભાગે સામાન્ય ઈજા થઈ છે અને ઘટનામાંથી ગ્રામ્ય વિસ્તારમાં ચિંતા ફેલાઈ છે. ખાસ કરીને સ્માર્ટફોનના વધુ પડતા ઉપયોગને કારણે બાળકની સુરક્ષા અંગે વાલીઓમાં ચિંતા જોવા મળી છે.